લોકો જે છે પોતાની સસ્તી લોકપ્રિયતા માટે આ વસ્તુ કરવાના છે. આપણે જે 24,700 જેટલી ભરતીઓ તબક્કાવાર આપણે કરી રહ્યા છે.
આજે તમે જો દરેક.
આપણે જે સિસ્ટમ જે છે પોર્ટલ પર આપણી પારદર્શક ભરતીઓ કરી રહ્યા છે, એટલે પોર્ટલ પર જેની વ્યવસ્થા છે. આપણે 11-12ની અત્યારે મેરિટ યાદી કમ્પ્લીટ થઈ ગઈ છે. એચ મેટના આચાર્યોની ભરતી ઓલરેડી ઓર્ડરો આપવાની શરૂઆત થઈ ગઈ છે અને ટાટ માધ્યમિકની અત્યારે શરૂઆત છે. ટેટ 2 6થી 8ની એની પણ શરૂઆત થઈ ગઈ છે. એક સાથે આ ભરતીઓ આવી છે એટલે થોડો સમયમાં વિલંબ થયો છે, પણ આપણી પારદર્શક ભરતી જે ચાલુ છે એટલે આ થોડી જે વિલંબ થયો છે. બાકી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. 24,700ની જે ભરતી છે પહેલા ધોરણથી લઈને 12મા ધોરણ સુધી અને અન્ય માધ્યમની પણ 1852 જગ્યાઓ છે, એ તમામ ભરતીઓ આ એક મહિનામાં આપણે મિત્રો પૂરી કરવાના છે, એટલે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. હા, થોડો વિલંબ થયો છે વાત સાચી છે, બાકી એ ભરતીઓ સમયસર પૂર્ણ થવાની છે. પારદર્શક ઓનલાઈન ભરતીઓ છે, મેરિટ પ્રમાણે છે, એટલે કોઈ એમાં શંકાને સ્થાન નથી. એચ મેટના આચાર્યોની ભરતી થઈ છે, એમને ઓર્ડરો આપવાના શરૂ છે અને માધ્યમિક અને ઉત્તર માધ્યમિક અને ગવર્મેન્ટ સરકારી સ્કૂલોની પણ ભરતી સાથે સાથે આપણે લીધી છે. એટલે ટૂંક સમયમાં મેરિટના આધારે પ્રમાણપત્રોનું વેરિફિકેશન થશે. વેરિફિકેશન થયા પછી એમને ઓર્ડરો આપવાનું.